વીસ લાખ લોકો દર વર્ષે ભારતમાં મૃત્યુ પામે છે ફક્ત વાયુ પ્રદૂષણના કારણે. સાધારણ રીતે વધારે મૃત્યુ થવા પાછળ તંબાકુ યા ડાયાબિટીસના આંકડા સૌથી વધારે હતા, પણ વાયુ પ્રદૂષણે એ આંકડાઓને પણ પાર કરી દીધું છે. બે હજાર એકવીસની આ રિપોર્ટ પ્રમાણે એક લાખ ઓગણસિત્તેર હજાર ચારસો બાળકો જે પાંચ વર્ષથી નાના હતા એમનું મૃત્યુ થયું છે વાયુ પ્રદૂષણના કારણે. આ વાયુ પ્રદૂષણ થાય છે એના લીધે ઔદ્યોગિક ઉત્સર્જન, વાહનોનો એક્ઝોસ્ટ, બાંધકામની ધૂળ અને કૃષિ પદ્ધતિઓ સહિત વિવિધ સ્ત્રોતોથી ઉદ્ભવે છે. વાયુ પ્રદૂષણનો જે મૂળ સ્ત્રોત છે એને કહી શકાય કે આપણી વિકાસ અને શિક્ષાની આંધળી દિશા. એક છોકરું જ્યારે પૃથ્વી ઉપર પેદા થાય છે ત્યારે એને રહેવા માટેની, ખાવા પીવાની અને આખા જીવનના જે સંસાધનો લાગવાની છે એ બધી વસ્તુઓ એ લઈને પેદા નથી થતું, એ આ પૃથ્વી ઉપરથી લે છે. હવે વિચાર કરો, આઠસો કરોડ માણસો છે આ પૃથ્વી ઉપર. તમને ઉપર છેલ્લું જ્ઞાન આપી દેવામાં આવે છે કે વૃક્ષો વાવો, પણ સમસ્યા જેટલી દેખાય છે એનાથી વધારે ગંભીર છે. એટલી ગંભીર કે પૃથ્વીનો દરેક માણસ એક એક નહીં, સો સો ઝાડ લગાવશે તો પણ તંબુરો ફરક નથી પડવાનો જે પ્રદૂષણ થઈ રહ્યું છે, જે ગરમી વધી રહી છે અને જે વિનાશ તરફ દુનિયા જઈ રહી છે એમાં. આવું હું કેમ કહું છું તો આવનારા વિડીયોઝમાં હું તમને બધું જણાવીશ.